ઘરફોડ ચોરી કરનાર ઈસમને ગણતરીના કલાકમાં પકડી પાડી સો ટકા મુદ્દામાલ રિકવર કારેલીબાગ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા કરવામાં આવ્યો હતો. કારેલીબાગ પોલીસ સ્ટેશનના માણસો ગત રાત્રિના રોજ નાઇટ રાઉન્ડ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ફરતા ફરતા આમ્રપાલી કોમ્પ્લેક્સ પાસે આવતા એક એક્ટિવા ચાલક એક્ટિવાની આગળ ભાગે થેલા મૂકી આવતો હોય, જેથી તેને રોકવાનો ઇશારો કરતા એક્ટિવા ચાલક ભાગેલ, જેથી તેનો પીછો કરતા વધુ પૂર ઝડપે ભાગેલ હોય, જેથી અ, પોલીસના માણસો એ તેનો પીછો કરતા આમ્રપાલી કોમ્પ્લેક્સથી વાઘેશ્વરી સોસાયટીના નાકાથી ઉડા સર્કલથી સીધા ફતેગંજ સર્કલ ઉપરથી સીધા પદિયા બ્રિજથી રેલવે સ્ટેશન થઈ કાલાઘોડા સર્કલથી ડાબી બાજુ વળી નરહરી સર્કલથી ડાબી બાજુ વળી ફતેગંજ બ્રિજ નીચેથી સીધા નિઝામપુરાથી સીધા છાણી જકાતનાકાથી સીધા છાણી ગામથી સીધા સીએસએફસી બ્રિજથી સીધા સાંકરદા નવા બંધાતા પેટ્રોલ પંપની દિવાલ પાસે એક્ટિવા મૂકીને દિવાલ કૂદી નીચે પડી ગયેલ. તેને કોર્ડન કરી નામધામ પૂછતા પોતે પોતાનું નામ હસમુખભાઈ વિરમભાઈ મકવાણા ઉર્ફે મનસુખભાઈ બાબુભાઈ અ, કલાણી હોય, જેઓની ઉંમર ઓગણસાઠ વર્ષ હોય, ત્યારે તેઓને પોલીસ દ્વારા ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી અને અ, કુલ દસ લાખ તેર હજાર ત્રણસો ને સત્તાણુંનો મુદ્દામાલ પોલીસ દ્વારા કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી.